Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજથી શરૂ થતા શ્રાદ્ધ આપ સૌ મિત્રો માટે ખૂબ જ શુભદાયક, લાભદાયક નીવડે એવી આશા સાથે જો આજે પૂનમનું પહેલું શ્રાદ્ધ છે બાપાનું, તો એ શ્રાદ્ધ નાખવા માટે અત્યારે જો અમે અગાસી ઉપર જઈ રહ્યા છીએ. શ્રાદ્ધની સંપૂર્ણ તૈયારી લગભગ થઈ ગઈ છે. આજે ઘરે દૂધ પગ બનાવેલું છે, પૂરી બનાવેલી છે, ખીર બનાવેલી છે અને પાણીનો લોટો પણ ભરેલો છે, એમાં તુલસીનું પાન મૂકેલું છે અને જે પણ કાંઈ શાસ્ત્રોક્ત વિધિથી શ્રાદ્ધ નાખવાની પદ્ધતિ હોય એ રીતની જો મારી ઘરવાળીએ બધી તૈયારી મને કરાવી દીધી છે. અને હું અત્યારે જાઉં છું અગાસી ઉપર શ્રાદ્ધ નાખવા માટે. પણ મેં એને કીધું કે ભાઈ શ્રાદ્ધ નાખવા આપણે જાય પણ કાગડા તો છે નહીં આપણે, તો શું કરશું? તો મને એવું કીધું છે કે ભાઈ શ્રાદ્ધ તમે અત્યારે શાસ્ત્ર પૂરતું નાખી દો, ખોટું વેડફાય એવું ન કરતા. અહીંયા આપણે નીચે ગાયું આવે જ છે, તો આપણે બીજું શ્રાદ્ધ ગાયુંને ખવડાવી દઈશું. એટલે હવે કાગડાનો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. અમારા ગામમાં કાગડા છે નહીં. હવે નથી એનું કારણ આપને ખબર નથી, કારણ કે વર્ષો પહેલા તો ખૂબ કાગડા અહીંયા જોવા મળતા હતા. હવે લગભગ ક્યાંય કાગડાની સંખ્યા જ ઓછી થઈ ગઈ હોય ને એવું લાગે છે. તો આ પાછળનું કારણ શું છે આપ મિત્રોને ખબર હોય તો મને ખાસ જણાવજો કોમેન્ટમાં, અને તમારા ગામમાં કાગડા છે કે નહીં એ પણ ખાસ જણાવજો. જો હવે અમે જઈ રહ્યા છીએ શ્રાદ્ધ નાખવા માટે, તો આપ સૌ મિત્રો ચાલો આપણે બાપાને શ્રાદ્ધ નાખી આવીએ. તમારે પણ બધાને પોતપોતાના બાપાનું કે જે કાંઈ સુરાપુરા બાપાનું શ્રાદ્ધ હશે એ લગભગ આજથી શરૂ થતું હશે, તો તમે પણ લગભગ આજે શ્રાદ્ધ નાખતા હશો. તો ચાલો મારી સાથે આપણે બાપાનું શ્રાદ્ધ નાખવા માટે અગાસી ઉપર જઈએ. તો આપણે શ્રાદ્ધ લઈ અને અગાસી ઉપર આવી ગયા છીએ અને વરસાદ પણ અત્યારે ધીમો ધીમો ચાલુ છે. અને હવે આપણે બાપાને શ્રાદ્ધ નાખીએ. શ્રાદ્ધ નાખતા નાખતા કાક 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 એવું બોલવાનું હોય, જેથી કરીને કાગડા અત્યારે શ્રાદ્ધ ખાવા માટે આવે. પણ હવે અત્યારે આપણે કદાચ ગમે એટલી રાડું પાડશું, કાગડા તો છે નહીં, એટલે એની અવેજીની અંદર કોઈ બીજા પક્ષીઓ પણ જોવા મળતા નથી. અત્યારે ચકલા પણ ઓછા થઈ ગયા છે. બીજા ઘણા બધા પક્ષીઓ હતા એ જાતિ ધીમે ધીમે લુપ્ત થતી હોય ને એવું મિત્રો લાગી રહ્યું છે. તો આની પાછળનું કારણ છે ને એ ખરેખર આપણને ખબર નથી કે આ બધા પક્ષીઓ કેમ ઓછા થઈ ગયા છે. ચાલો આપણે શાસ્ત્ર પૂરતું શ્રાદ્ધ અહીંયા નાખીએ એટલે ખોટો બગાડ ન થાય. કાક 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 એવું બોલવું પડે ભાઈ. કાક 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 કાક. એટલે પાણી તો આપણે ભૂલાઈ ગયું, એટલે પાણીથી બાપાને શ્રાદ્ધ નાખવું પડે. કોઈ શ્લોક આપણે આવડતો હોય તો શ્લોક બોલવાનો.
કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. જો અમારો ઓસમ ડુંગર છે, અહીંથી દેખાય છે, એકદમ લીલોછમ થઈ ગયો છે અને વરસાદનું વાતાવરણ છે એટલે ડુંગર પણ જો અત્યારે એકદમ વાદળાઓથી ઘેરાયેલો છે અને રીછડા અત્યારે ડુંગર ઉપર બેસું બેસું થાય છે અને એટલું બધું મસ્ત વાતાવરણ છે કે ન પૂછો વાત. ચાલો, આપણે અત્યારે શ્રાદ્ધ હતું એ શાસ્ત્ર પૂરતું નાખી દીધું છે અને બાપાને હવે આપણે પાણી પણ પીવડાવી દઈએ. શ્રદ્ધાપૂર્વક આપણે બાપાને કહીએ, પ્રાર્થના કરીએ કે અમારા આ શ્રાદ્ધનો સ્વીકાર કરજો અને અમારા કુટુંબ પરિવાર ઉપર તમે અમી દ્રષ્ટિ સદાય રાખજો. કેટલા કેટલા મિત્રોએ આજે શ્રાદ્ધ નાખેલું છે કોમેન્ટમાં મને ખાસ જણાવશો.